બોલે છે, ભીષ્મ ઉવાચ જગત પ્રભુમ દેવદેવ અનંતમ પુરુષોત્તમ. હે યુધિષ્ઠિર, એ પુરુષોત્તમ, એ જ કૃષ્ણ, એ જ ગોવિંદ, એનું નામ જપવા જેવું છે. વિષ્ણુર નામ સહસ્રમ મે શૃણુ પાપ ભયાપહમ. એનું નામ સ્મરણ કરવાથી બધા પાપો ભય મુક્ત થઈ જવાય છે. અદ્ભુત આ સંવાદો છે. ભગવાન દ્વારકા ગમન કરે છે. દ્વારકામાં બધા જ લોકો એમનું સ્વાગત કરે છે, કારણ કે દ્વારકાના રાજા છે. અર્જુન એમની સાથે અર્જુન એમની સાથે ગયા છે. ઘણો સમય સુધી અર્જુન ત્યાં રોકાયા અને આ બાજુ ઉત્તરાના ગર્ભની અંદર જે ગર્ભ મોટું થતું હતું એના નવ માસ પર્યંત ઉત્તરાના કુખે એક બાળકનો જન્મ થયો છે અને એનું નામ હતું પરીક્ષિત. પરીક્ષિતનો જન્મ થયો. પરીક્ષિતનો જન્મ થયો છે અને મહોત્સવ ઉજવ્યો છે યુધિષ્ઠિરે. અર્જુનના પુત્ર કોણ? અને અભિમન્યુની પત્ની ઉત્તરા, અને એ ઉત્તરાના ગર્ભે પરીક્ષિત. એટલે આ પરીક્ષિત કોનો દીકરો? અભિમન્યુનો દીકરા હતા. અને ઉત્સવ ઉજવાયો છે. યુધિષ્ઠિરે જ્યોતિષ બ્રાહ્મણોને બોલાવ્યા છે, કીધું કે તમે આના જન્માક્ષર તો જુઓ. જન્માક્ષર જોવા માટે વાત કરી છે. બધું જ લખ્યું. બ્રાહ્મણોની સેવા કરનારા હશે, સંતોની સેવા કરનારા હશે, પ્રજાનું ઉત્તમ રીતે પાલન કરશે અને તમારા પિતામહોના ડગલે પગલે ચાલનારા હશે. પરંતુ અંતે કહે છે, શું કહે છે? તક્ષકાદાત્મનો મૃત્યુ દ્વિજપુત્રોપસર્જિતાત પ્રપતસ્ય તોપસૃત્ય મુક્ત સંગપદમ હરે. તક્ષકાદ આત્મનો મૃત્યુ, આનું મૃત્યુ તક્ષક નામનો નાગ કરડવાથી થશે. અને આ કેવી રીતે કરડશે? તો દ્વિજપુત્રોપસર્જિતાત, એક બ્રાહ્મણનો પુત્ર શ્રાપ આપશે અને એને તક્ષક નામનો નાગ કરડશે અને એનું મૃત્યુ થશે.
પાંડવો વિચાર કરવા લાગ્યા, બ્રાહ્મણોની સેવા કરતા કરતા મોટો થવાનો છે અને બ્રાહ્મણના શ્રાપથી એનું મૃત્યુ થશે. પણ અંતે કહે છે, મુક્ત સંગ પદમ હરે, આ મુક્ત થશે અને ભગવાન હરિના ચરણે શરણે થશે. પાંડવો પોતાની જાતને આશ્વાસન આપે છે, અરે મૃત્યુ તો બધાનું છે, પણ મર્યા પછી ભગવાનનું ચરણ મળે એનાથી વિશેષ શું હોઈ શકે? અને ધીરે ધીરે પરીક્ષિત મોટા થયા છે. જે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પાંડવોની જોડે જીવી રહ્યા હતા, વિદુરજી ત્યાં આવ્યા અને વિદુરજી એમને ઉપદેશ આપે છે, જ્ઞાનોપદેશ કરે છે. ધૃતરાષ્ટ્રને કહે છે, ધૃતરાષ્ટ્ર, આ પાંડવોને મારવાનો એક રસ્તો તમે બાકી નથી રાખ્યો અને તમે એમના જીવન, એમના ટુકડા ઉપર તમારું જીવન વ્યતીત કરો છો, તમને શરમ નથી આવતી? જાઓ જંગલની અંદર જઈ હરિનું સ્મરણ કરતા કરતા જીવન ટૂંકાવી દો. બરાબર આ શબ્દો વિદુરજીના લાગી ગયા છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી રાતના સમયની અંદર જ રાજમહેલનો ત્યાગ કરી અને વનગમન કરે છે. સવારનો સમય થયો, યુધિષ્ઠિર શોધે છે, ક્યાંય મળતા નથી, દેખાતા નથી. અંતે વિદુર કહે છે, ગયાનો કઈ શોક ન કરશો યુધિષ્ઠિર, ગયાનો કઈ શોક ન કરશો. અને એ દિવસે બધા અપશુકન બહુ દેખાઈ રહ્યા છે. અપશુકન દેખાય છે, વિચાર કરે છે શું થયું હશે, શું થશે, શું થવાનું હશે. અરે આટલા સમયથી અર્જુન બહાર છે, અર્જુનને તો કંઈ નહીં થયું હોય ને. અને આજે યુધિષ્ઠિર બેઠા છે, શિવરંજની યુધિષ્ઠિર બેઠા છે, જે માર્ગ દ્વારકાથી આવતો હોય છે ત્યાં મીટ મારીને બેઠા છે. અર્જુન ક્યારે આવે, ક્યારે આવે?